મિત્રો, કોઈ પણ લડાઈ હોય અને એ લડાઈ જો પ્યારથી, પ્રેમથી, મોહબ્બતથી જો જીતી શકાતી હોય તો એના જેવો બેસ્ટ રસ્તો કોઈ નહીં હોતો. અને આ ટેકનિક હવે આપણામાં લુપ્ત થતી જાય છે. માણસ અત્યારે અધીરો થઈ ગયો છે, તરત જ એગ્રેસિવ થઈ જાય છે, ગુસ્સે થઈ જાય છે. પરંતુ આ story આપણને ઘણા વર્ષો પહેલાંની, આપણો ભારત દેશ આઝાદ નહોતો થયો પહેલાંની આ story છે, બારવટિયાની story છે. અને આવા બારવટિયાના જે પ્રસંગો હોય છે એ આપણને કંઈક આપતા હોય છે, આપણામાં કંઈક સંસ્કારનું થોડું ઘણું સિંચન કરતા હોય છે. અને ત્યારે જે ગામડાઓમાં લોકો રહેતા એ કેટલા ખુશ મિજાજ અને કેટલા હોશિયાર હતા. અત્યારના લેવલમાં આપણે જોવામાં આવે, આપણે ભલે મોબાઈલની ટેકનોલોજીમાં આવી ગયા, આપણે અવકાશી ક્ષેત્રમાં એટલા આગળ વધી ગયા, પરંતુ ત્યારની જે સામાજિક લેવલની જે સ્ટોરીઓ છે એ આપણે જોઈએ તો આપણને કંઈક કહી જતી હોય છે. એવી જ આ એક story છે મિત્રો કે એક મીરખાન બલોચ નામનો એક બારવટીયો હોય છે અને એ પાડણ પારકર અને એ જો ગોરામડી બનાસકાંઠાનો જે એરિયા છે એમાં પોતાનું બારવટું ખેલતો હોય છે. અને ત્યારે ગામડાઓમાં એ જાસો મોકલે અને જો ગામડાઓમાં જાસો મોકલીને એ ગામ ના ભાંગે તો એ મીરખાન બલોચ ના કહેવાય. એવો આ બારવટીયો, એવું એનું આ વર્ચસ્વ આ એરિયામાં મિત્રો. ત્યારનો આ વીડિયો છે. તો મિત્રો, આપણે જોઈએ કે એ ત્યારનો આ પ્રસંગ છે. મિત્રો, આપણે જોઈએ કે આ પ્રસંગમાં મીરખાન એક ગોરામડી ગામમાં એક જાસો મોકલે છે કે હું આ ગામ ભાંગવાનો છું. અને હવે એ ગોરામડી ગામની આપણે વાત કરીએ તો ગોરામડી ગામમાં નાથા ગોધા નામના ચૌધરી બાપા રહે. અને ચૌધરી બાપા એટલા સંસ્કારી, એટલા હોશિયાર, એટલા ગામના મોભી કહેવાય કે કોઈ પણ ગામમાં ઝઘડો થયો હોય ને ચૌધરી બાપા ઊભા રહી જાય તો એ ઝઘડાનું એમનેમ સોલ્યુશન આવી જાય મિત્રો. કારણ કે એનો એટલું સન્માન હતું, એટલી એનામાં આવડત હતી, એટલા એના સંસ્કાર હતા મિત્રો. આવા નાથા ગોધા નામના ચૌધરી બાપા એ ગામમાં જ્યારે મીરખાન એ જાસો મોકલે છે, મીરખાનને ખબર હોય છે કે નાથા ગોધા ગામમાં રહે છે અને જાસો મોકલે છે કે મારે આ ગામ ભાંગવાનું છે. હવે મીરખાન એ ગામમાં ચડાઈ કરતા પહેલાં પાદરમાં આવી જાય છે. આવા મેસેજ ચૌધરી બાપા નાથા ગોધા નામના ચૌધરી બાપાને આ મેસેજ મળે છે. ત્યારે નાથા ગોધા પોતાના ઘેરે રોટલા, ઘી, પછી છાશ, મરચાંનો સંભારો, શાક, દાળ ભાત, આ બધું ભાતું તૈયાર કરે, બાજરાના રોટલા, આ બધું ભાતું તૈયાર કરે છે બપોર સુધીમાં. અને એ તૈયાર કરીને ગાડા ઉપર બેસીને ધણી ધણિયાણી એના એ પત્ની બંને જાય છે. હવે બારવટિયા પાદરમાં આવીને ધામો નાખી દીધો હોય છે, પોતાની બંદૂકો લઈને બેઠા હોય છે. અને ત્યારે નાથા ગોધા નામના ચૌધરીએ આ એમની સામે જવું, બારવટિયાની સામે જવું અને એની સામે બાત ભીડવી એવું હતું. એટલે પહેલાં તો મીરખાનને થોડોક ડર લાગ્યો. મીરખાનને એવું લાગ્યું કે કોઈ પણ ચાલ છે, થોડાક આડાઅવળા થઈ જાઓ. એટલે એના સાગરીતો જે હતા, એની સાથે જે માણસો હતા એ સંતાઈ ગયા. પરંતુ નાથા ગોધા એમની સામે ગયા અને કીધું કે ભાઈ, હું તમને નુકસાન કરવા નથી આવ્યો, હું તમારી સામે કોઈ લડાઈ લડવા નથી આવ્યો, હું તમને જમાડવા આવ્યો છું મિત્રો, કારણ કે જમાડવું એક મોટું પુણ્યનું કામ છે. અને નાથા ગોધા ચૌધરી બાપા આવું સમજતા હતા, એ જાણતા હતા કે કોઈ પણ માણસનું જો દિલ જીતવું હોય તો એને પ્યાર મોહબ્બતથી જમાડો તો તમે એનું દિલ જીતી શકો છો. આ રીતે નાથા ગોધા ચૌધરી એમને એમ કહે છે કે ભાઈ, હું તમને નુકસાન પહોંચાડવા નથી આવ્યો. ત્યારે મીરખાન એની પર ભરોસો કરે છે અને મીરખાન બારો આવે છે અને બધા એના સાગરીતો બારા આવે છે અને કહે છે કે જમી લો, હું તમારા માટે ભાતું લઈને આવ્યો છું. એમ નાથા બાપા એમને જમાડે છે અને જ્યારે એમના મીરખાનના સાગરીતો જમવાનું ચાલુ કરી દે છે ત્યારે મીરખાન બેઠો હોય છે અને એની થાળી જ્યારે પીરસાય છે ત્યારે મીરખાનને નાથા બાપા એક લાડુ લઈ અને મોઢામાં મૂકવા જાય છે. હવે આ એક સ્પેશિયલ ગેસ્ટ તરીકે આ રીતે એને બટકું આપવું એ વસ્તુ કહેવામાં આવે છે. એટલે નાથા બાપા લાડુ લઈને મોઢામાં મૂકવા જાય છે ત્યારે મીરખાન બોલે છે કે પટેલ છો? તો કે ના, હું ચૌધરી છું. કે એમ કહે છે નાથા બાપા. અને નાથા બાપા જ્યારે એ બટકું મોઢામાં મૂકે છે ત્યારે મીરખાન એટલું બોલે છે કે આ નાથા ગોધા કોણ છે આ ગામમાં? એટલે એ એવું કહે છે, નાથા બાપા એવું બોલે છે કે નાથા ગોધા એવો માણસ છે કે અત્યારે તમારા મોઢામાં બટકું મૂકી રહ્યો હોય એવો દિલ જીતનારો માણસ છે, ન લડાઈ લડીને પણ માણસને હરવી દે એવો માણસ છે. ત્યારે મીરખાન એમ કહે છે કે તું જ નાથા ગોધા છે? તો એમ કહે છે કે હા, હવે તમે સમજી ગયા, હું જ નાથા ગોધા છે હું. ત્યારે મીરખાન હલી જાય છે અને મીરખાન એમ કહે છે કે નાથા, તું મારી વાત સાંભળી લે કે મારા તે દિલના જે મારા અરમાન હતા, ગામને ભાંગવાનો મારો ઈરાદો હતો, મારી જે તમન્ના હતી એની ઉપર તે પાણી ફેરવી વળ્યું, કારણ કે તે મારું દિલ જીતી લીધું છે. નાથા, હવે તારું ગામ ભાંગું તો બલોચનો છોકરો ના કહેવા. મિત્ર, આવા હતા બારવટિયા. બારવટિયા પણ એના અનુશાસનમાં માનતા હતા, એવાના સંસ્કારમાં માનતા હતા. એની સામે ગામડાઓમાં જે માણસો હતા, મુખી હતા, મોભિયાઓ હતા, એ પણ એના અનુશાસનમાં માનતા હતા. ક્યારેય કોઈનું ખોટું નહોતા કરતા, નિષ્પક્ષ રહેતા હતા. કોઈ ખોટું કરે તો એની વિરુદ્ધમાં પણ ચુકાદો આપતા હતા. મિત્રો, આવા હતા આવા આપણા ગામડાઓ, હરિયાળા ગામડાઓ, હળીમળીને ભેગી મળેલી સંસ્કૃતિ હતી આપણી. તો મિત્રો, આ એક મીરખાન પછી ત્યાંથી પાછો જતો રહે છે અને નાથા બાપાનું ગોરામડી ગામ બચી જાય છે એના ત્રાસથી. તો મિત્રો, આવું આ રીતનો એક પ્રસંગ હતો. એક જે વાદો થાય, એક જબાનની કિંમત થાય, એમાં એ માણસો ફરતા ન હતા. તો મિત્રો, આવા એક સંસ્કારી વીડિયો જોવા માટે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ્સ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.